આપણું શાક મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. તો અહીંયા પ્લેટફોર્મ ઉપર જ બતાવી દઉં છું, કેમ કે હવે રૂમમાં જઈને ઉતારીશ તો અવનીબેન પાછા જાગી જાય. તો જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ. અને અત્યારે જો નાહી ધોઈને ફ્રી થયા અને વ્લોગ એ આપણે જો અહીંયા રસોડામાંથી શરૂ થાય છે, કારણ કે અવનીબેન બહારની રૂમમાં સૂતા છે તો ત્યાં તો કંઈ બોલાય નહીં, એટલે જો રસોડામાં આવીને વિડીયો શરૂ કર્યો છે. અને અત્યારે થઈ ગયા છે 11 વાગી ગયા, કેમ કે આજ મને આજે ગામડે જવાનું થયું તો ગામડે ગયા છે. તો પછી અવનીબેનને રાખતા રાખતા કામ કર્યું અને હુવરાવીને પછી અત્યારે નાહી ધોઈને આવીશું. તો કપડાં ધોવાનું નાહવાનું તો હુવે પછી જ થાય. તો પછી મેં કીધું હવે વિડીયો શરૂ કરી દઉં. અને હજી તો જો એડિટિંગને બધું બાકી છે, તો આપણે હજી એડિટિંગ કરશું અને વિડીયો અપલોડ કરશું ત્યાં બપોર થઈ જાય અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે. તો ફટાફટ આપણે એડિટિંગને મળીએ કરવા. અને પછી અત્યારે થઈ ગયા છે બપોર અને થોડી વાર ભરતને એવું પહેર્યું અને ત્યાં તો બેન જાગી ગયા, પછી એને રમાડતા હતા. અને અત્યારે હવે શાક બનાવવું છે ભીંડાનું. તો હળદરનો તો હજી વારો નથી આવ્યો, કેમ કે કંઈ મેળ જ નથી આવતો. લીલી ડુંગળીને એવું મગાવ્યું તો હજી આવ્યા નથી, તો કંઈ મેળ નથી. તો હવે ભીંડો પડ્યો તો એનું કરી નાખીએ. હવે મુહૂર્ત આવી જાય તો સારું, નહીંતર ગરબા પપ્પાએ મુહૂર્ત કઢાવવા જવું પડશે એવું થાય છે, એવું છે બધું. તો અત્યારે ભીંડાનું કરી નાખીએ. તો લીલો ભીંડો લાવેલા છે તો એનું શાક બનાવી નાખું. તો જો સુધારીને મૂકી દીધો છે, તો હવે ભીંડાનું શાક કરી નાખીએ. જો જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જો દહીં ભીંડી બનાવ્યું હતું, તો સરસ મજાની દહીં ભીંડી છે અને રોટલા છે, સલાડ બનાવ્યો હતો, સંભારો અને છાશ છે. અમારા બેનને જો જમવાનું તૈયાર શરૂ થઈ ગયું છે, તો દહીંને રોટલો ખાય છે અને હવે આપણે જમી લઈએ. અત્યારે થઈ ગઈ છે હાંજ અને ફાઇનલી આજે જો અત્યારે હળદરનો વારો આવી ગયો. અને હસમુખ બપોરે લેતા આવ્યા હતા ડુંગળી લીલું લસણ. અને અત્યારે એક વસ્તુ બાકી હતી, દહીં બાકી હતું. તો એવું થયું કે બપોરે દહીં તો હતું પણ મેં છાશ કરી નાખી, કંઈ યાદ ન રહ્યું. તો પછી જો અત્યારે પાછો હસમુખને ફોન કર્યો, એને પછી દૂધવાળાને ફોન કર્યો અને દૂધવાળા પાછું લાવ્યા દહીં હારે. તો આટલી મહેનત કરી, તો આટલી મહેનત કરી ત્યારે દહીં આવ્યું, આવું થયું. તો એના માટે એક લાઈક તો કરી જ દેજો, બધા મહેનત કરી.
તો હવે આપણે બધો એનો સામાન છે એ બધો તૈયાર કરીને તમને બતાવું એમાં શું નાખવાનું છે બધું. તો પહેલાં તો આપણે સુધારી નાખીએ, પછી તમને બતાવી દઉં કે ઘરે જ તે કે કેટલી વસ્તુ એમાં આપણે નાખવાની છે. એટલે તો જો આપણે બધી વસ્તુ તૈયાર કરી નાખી છે. તો પહેલાં તો જો લસણ છે લીલું સુધારી નાખ્યું છે ઝીણું, પછી ટમેટાં છે, લીલી ડુંગળી છે, આપણું મેન વસ્તુ હળદર છે, એને જો આવી ઝીણી ઝીણી કરી નાખી છે, અને વટાણા છે, અને આ ડુંગળીના પાંદડા છે, અને આદુ અને મરચાંની પેસ્ટ કરી છે થોડીક, અને ઘી છે. તો મેન તો આપણે ઘીમાં જ બનાવવાનું હોય. આ લીલી હળદરનું શાક સ્પેશિયલ શિયાળા માટે જ હોય એટલે ઘી વાપરવામાં આવે છે. અને એટલે જ આપણે જો અત્યારે શિયાળો આવી ગયો એટલે મેં કીધું આપણે લીલી હળદરનું શાક બનાવી નાખીએ. તો હજી બહુ નથી, આમ તો હજી અમારે ત્યાં બહુ લાગતી નથી ઠંડી, પણ અમે વહેલા બનાવી નાખીએ, પછી તમે જોઈને બનાવજો. તો આજે આપણે લીલી હળદરનું શાક બનાવી નાખીએ અને જો બધા કેવી રીતે બને છે. તો જો તવી તો મૂકી દીધી છે, ગેસ શરૂ કરવાનો બાકી છે. તો આપણે ગેસ શરૂ કરી દઈએ. હવે તમને બતાવું, પહેલાં ઘી નાખી દઉં. ગરમ થઈ ગયું છે અને હવે આપણે નાખી દઈએ હળદર. તો આને છે ને એકદમ સ્લો, હળદર હજી ચડે છે ઘીમાં, તો આને આપણે ધીમા તાપે આમને ચડવા દઈએ. હવે આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈએ. અને મરચું એક નાખ્યું હતું, તીખું છે એટલે એક જ નાખ્યું છે. અને હજી પાછું લાલ મરચું પડે એટલે પછી વધારે તીખું થઈ જાય, એટલે ઝાઝું નથી નાખ્યું, આમ તો ફ્લેવર માટે નાખ્યું છે. તો હવે થોડી વાર સાતળી નાખીએ ને હવે નાખી દઈએ લીલું લસણ. તો કાપેલું તો ઘણું છે સુધારેલું, પણ આપણે જોતા પૂરતી નાખશું બધી વસ્તુ. હવે જો લસણ ચડી ગયું છે તો હવે આપણે નાખી દઈએ ડુંગળી. તો લીલી ડુંગળી છે તો જોવે એટલી નાખીએ, ઘટે પાછી નાખી દઉં, પહેલાં જોઈ લઉં.
કેમ કે અમારે પાછું બેને જોવે એટલે થોડુંક બનાવવાનું હોય, તો એકદમ ઓછું તો હાવ પછી કાંઈ મેળ ન રહે, એટલે જો થોડુંક વધારે તો થઈ જશે આ વખતે. હજી તો બધું આવશે, ટમેટાં અને વટાણા ને એવું. અને આ એક વસ્તુ તો રહી ગઈ હતી, પાછી તે લીધી છે. જો આ દહીં છે, તો અત્યારે લેતા ભૂલી ગઈ હતી વાટકામાં, તો જો આ દહીં નાખવાનું છે, તો પછી બધું વધી જાય એટલા માટે. તો જો વટાણા નાખી દીધા છે અને હવે આપણે આ વટાણાને આમને સડી જવા દઈશું. નાખી દઈએ આપણે ટમેટા. ટમેટાને હવે આપણે છે ને ઢાંકીને સડવા દઈએ, તો ઢાંકણું ઢાંકી દઈએ. આવી રીતે થોડી વાર પાકી જવા દઈએ ટમેટાને. હવે નાખી દઈએ મીઠું, તો ડુંગળીને બધી જલ્દી સડી જાય. મરચું નાખી દીધું છે અને આપણે થોડુંક અમથું પાણી નાખી દઈએ. પાણી નાખવું ઓપ્શનલ છે, નાખો હોય તો નાખીએ, કંઈ ન નાખો તો હાલે, પણ થોડુંક પાણી નાખી દઈએ તો મરચું સારી રીતે પાકી જાય. અને થોડાક વટાણા સહેજ કાચા લાગે છે તો એ હરખા ચડી જાય. તો આ સહેજ પાણી પાકી જવા દઈએ, પછી પાછી આગળની પ્રોસેસ બતાવું. ટમેટા તો જો એકદમ મસ્ત રીતે ચડી ગયા છે, હવે ખાલી વટાણા સહેજ સહેજ લાગે છે. તો એટલું જો પાણી જો બળી ગયું છે અને ઘી પણ છૂટું પડી ગયું. તો હવે આપણે ઉપરથી નાખી દઈએ ડુંગળીના પાંદડાને થઈ, તો સાવ કાચાય ન રહે અને જેવા તેવા ચડી જાય. તો હવે તો ઓલમોસ્ટ આપણું શાક બની ગયું છે, પણ હવે ખાલી દહીં નાખવાનું બાકી છે. તો હવે આપણે દહીં નાખી દઈએ. તો જો ઘી છૂટું પડી ગયું છે અને હવે આપણું ફાઇનલી શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને ઠરી જવા દઈએ.
તો શાક તો જો આપણું તૈયાર થઈ ગયું છે અને હવે રોટલા બનાવી નાખું અને પછી જમી લઈએ. અને ખુશ્બુ તો એકદમ મસ્ત આવે છે અત્યારે. તો ફટાફટ હવે રોટલા બનાવી નાખું અને જમી લઈએ. તો જો આપણું શાક મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. તો અહીંયા પ્લેટફોર્મ ઉપર જ બતાવી દઉં છું, કેમ કે હવે રૂમમાં જઈને ઉતારીશ તો અવનીબેન પાછા જાગી જાય. તો જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. અને આપણે અહીંયા સૌરાષ્ટ્રમાં તો ઠીક, ઉત્તર ગુજરાતમાં આ વાનગી બહુ બને. ત્યાં તો અત્યારે વાડીમાં બધા ભેગા મળીને બનાવતા હોય ને એવું બહુ જોવા મળે. તો આજે આપણે ટ્રાય કર્યું છે અને સ્પેશિયલ ઘીમાં જ બનાવી છે. તો તમે ટ્રાય કરજો તો સરસ મજાનું થયું છે. અત્યારે જો હસમુખને ફોન કર્યો, મેં કીધું હું ટાઈમે આવી જાય તો હારે જમી લઈ, પણ કહે છે કે 10 વાગે ને કદાચ 11 વાગી જાય. તો પછી મેં કીધું હવે કે જમી લેજે, તો હવે જમી લઈ, કેમ નહીંતર તો થોડી ઘણી વાટ હોત તો વાટે રહે, પણ વાર લાગે એમ છે વધારે. તો હવે જમી લો. અને જો સરસ મજાનું આપણે તો અત્યારે ફૂલ ભૂખ જ લાગી ગઈ છે, કેમ કે ક્યારને બનાવું ને ત્યારથી જોઈને તે ખાવાનું મન થઈ ગયું હતું. તો હવે ફટાફટ જમી લઈએ.